હમણાં સોપાટી ઉપર એક દીકરી હાલી જતી હતી કે કોઈક કોઈક નીકળે ને કરડું મગ કોક હોય, એ કઈક બોલ્યો ને દીકરી સાંભળી ગઈ ને કીધું કે એ કોણ બોલ્યો? ઓલો કે હું બોલ્યો. એ કે સેન્ડલ ખાવી? ઓલો કે મારે શનિવાર છે. કે આ તારીમાં ફરાળી છે. એ વસ્તુ જુદી છે. અને એમાં ઘનશ્યામભાઈ કીધું એમ આ બાળકો બધા અત્યારે હકીકત ભાગશાળી છે ને, આ આ ખોરડે જન્માય. આપણે જન્મતા વેદ નબળાઈમાં. પણ એક એક તમને સાથી ઠોકીને કહું કે આપણા માવતર પાસે ભલે વ્યવસ્થા નહોતી, પણ કોઠાહૂજ અને પ્રેમનો જે દરિયો હતો ને સાહેબ, એ કોઠાહૂજ આપીને તો ઇંગ્લિશ મીડિયમની સાઈડ આપણે કાપી ગયેલા છીએ. એમ કાકા મને ખાસ યાદ છે, તમે જે એ કે માં હાજે હાલી આવતી હોય સાહેબ, અને છોકરા ઘરે હોય, માથે ભારો હોય, એક હાથમાં લાકડાનો બટકો હોય, એનથી ભેહુંને હાકે આવતી, ઢોરને હાંકતી આવતી હોય, અને એક હાથમાં શેરડી હોય અને માથે છૂટો ભારો રમતો આવતો હોય સાહેબ, એ શેરડી ફૂલતી આવતી હોય અને પાછો અહીં ખોળામાં આમ કહેવાય કે આમ આમ કાપો વાળેલો હોય, અને એ જેવી જેવી કાતળિયું ફોલાતી જાય, કાતળિયું એના છોકરા હાટું એમ કહેવાય કે એમાં નાખતી જાય, અને ગામને જાપે છોકરા વાટ જોઈને ઉભા હોય અને કે માં આવી ગઈ, માં આવી ગઈ. માં જે એની અંદરથી એમ કહેવાય કે માદળિયા દેતી એ જે ખાતા, ગોવિંદ કાકા યાદ કરાવેલું કે એ અત્યારે ઈ ભાવ ફાઈવ સ્ટાર હોટલની પંદરસો રૂપિયાની પાંચ હજારની ડીશ હોય એમાં એ ભાવ કે રસ આવતો નથી સાહેબ. હે, અને વાત ચોક્કસ છે ને ભાઈ, એ એ તમે કઈ વસ્તુ જમો છો એ મહત્વની વાત નથી, કેવા ભાવથી જમો છો એ મહત્વની વાત, કેવો ભાવ છે. એ ભાઈ આપણે ઠેઠ ઓળો રોટલો ખાવા ન્યા ગાડીઓ લઈને જાય, આ મુંબઈ નો જાય, એ હોટલોમાં હું નથી ઓળાના રોટલા બનાવતા આવડતું, હે ન્યા બનાવી શકે, પણ તાહળી ભરીને દૂધ દઈને બાજુમાં એમ કહેવાય કે ઈ બેહીને એટલું કે જો એટલું ન ખાવ તો મારા દીકરાના હમ છે, ઈ હમ છે ને સાહેબ, એ મીઠાશ આપણને આપી દે છે. ભલામણ ઈ ભાવ મજા આવી દે. આગળ ઘનશ્યામભાઈ કીધું એમ કે જે એ એ રગડા પૂરીને જે આપણે ઉપાડીએ છીએ, હજી આપણી માવડીઓ જઈ ભાગીએ તરત કે આ મારી એવું કોણ ખાતું હશે? ડોસ્યું જો કે અમુક ઉંમરે જ અમુક ખવાય, મોઢામાં દાંત નો એને પાણીપુરીનો સાળો ન કરાય. એ પાણીપુરી ખાય તો મોઢામાં મૂકે તો પિચકારી થાય, એને એ સાળો જ ન કરાય.
ભાવ વસ્તુ જુદી છે. તમારી પાસે કદાચ પંદર હજાર એકર જમીન હોય પણ ભાવ ન હોય તો, તમારી પાસે પાંચસો કિલો હીરા પડ્યા, હાલો ને પાંચસો કિલો, પણ ભાવ ન હોય તો, તમારી પાસે પચાસ મણ હોનું પડ્યું હોય પણ ભાવ ન હોય તો. એમ માણસ રૂડા રૂપાળો હોય પણ સાહેબ એને પોતાનો ભાવ ન હોય તો ન્યા કોઈ સારો માણસ આવે નહીં. પણ આ ભાવ વગરની ભક્તિ નકામી છે. એ એ ભાવ ઈ જ મહત્વની વાત. જેનામાં ભાવ આવી જાય, જેનામાં લાગણી આવી જાય, જેનામાં મોજ આવી જાય. અમુકને તો મોજ જ નથી આવતી, કોને ખબર હાવ કંપની ફોલ્ડ હોય એમ. અમુક સર્કિટ ફિટ કર્યા વગર આવી આવ્યા. ખરેખર લોજીભાઈ, અમુક તો અમુક પ્રોગ્રામ જાય તો આપણે આમ આમ જ બેઠા. આપણે એમ થાય કે આને થયું હું? એક જણો હમણાં અમારે તળાજા એક જણો જંતુનાશક દવાની દુકાને આવીને ડબલાનો ઘા કર્યો કે આવી દવા હું વેચ? કે કેમ? તા તો ઓલો ખોલીને પી ગયો. કે આવી વેસાય? આ તારો બાપ મેં અખતરો કર્યો, આજ ખબર પડે કે તું હાવ એમણામ જ વેસો એમ. કારણ કે એના તો અખતરા કોણ કરે? ઓલો કે તે અખતરો કેમ કે? બોલો કે મરી જવું છે પીથી કાંઈ છું નહીં ભલા માણા. કે ત્યાં ઓલી ઓલો વેપારી છું કે ભાવથી પીવો, ભાવથી. અરે રેવા દે, ભાવના દે, આમાં નો ભાવ હાલે યાર. એટલે ભાવ વગરની ભક્તિ નકામી, સ્નેહ વગરનો સગો નકામો, સૂર્ય વગરનો દિવસ નકામો, ચંદ્ર વગરની રાત નકામી, પૈસા વગરનું પાકીટ નકામું અને ઈ વગરનું ઘર નકામું. ઘણા વાંઢા આપણને કે આવી ગયો અમારે ઘરે, તારી ઘરે હું તપેલીઓ ધોવા આવું અમારે. એટલે સ્ત્રી છે એ ભાવનો દરિયો છે, સો ટકાની વાત છે સાહેબ. આ એ કોઈ પણ પુરુષ મોટો, પણ શેનાથી મોટો? જેનો આવકાર મોટો, જેનો રોટલો મોટો, ઈ શેનાથી થાય? ઘરે સારું હોય તો. નગર ઘરે સારું વહેર્યું ભટકાઈ ગયું હોય તો મહેમાનને ઘરે લઈ જવાય એમ. મહેમાનને ગરધણી બે ફળિયામાં ભઠ્ઠાનો થઈ જાય. અને હવે તો મોબાઈલ આવી જાય તો એક ભાઈ વળી ઘરે મોબાઈલ લગાડ્યો, એ હાલો હા બાઘો બોલું, એ પાંચ મહેમાન લઈને આવું છું, રસોઈ તૈયાર રાખજો. તો સામેલી ઝીણા જવાબ આવ્યો, એ સુવિધા આપકે ટેલિફોન में ઉપલબ્ધ નહીં હૈ. લઈ જા લે. એક બહુ ઝીણો જોક છે, જો સમજાય તો ઝીણો છે હાવ, સમજવાની કોશિશ કરજો.
એક ભાઈના પત્ની પિયર ગયા હોય એના જાય. ઘણાને તો પત્નીની એની વાતો કરીને જે અમુક પિસ્તાલીસ વર્ષ વટાવી ગયા ને ક્યાંય હજી મેળ નથી આવ્યો, ત્યાં આપણા લગ્નની આવી વાતો પત્નીની વાતો કરી તો આપણે આમાં મોઢા બગાડ, એ વાત ફેરવો બીજી કરો. હમણાં તો એક જણો રીતસરનો કાકા મારી પાસે રોવા મળ્યો, મને કે Mayabhai, મને કે ઇલેવન લાઈન ને થાંભલે ચડીને એક હારે ત્રણે તાર પકડાય પણ લગ્ન ન કરાય Mayabhai. એટલે આવા આવા કોક છે દાજેલ દલડાના. મને કે હડકાયું ત્રણ વાર કરડાવાય પણ લગ્ન ન કરાય. Mayabhai ટ્રેન આવતી હોય ત્યારે પાટાડું હોઈ જવાય પણ માંડવામાં ન જવાય. અરે મેં કીધું કેમ? મને કે વીસ વર્ષ થઈ ગયા લગ્ન છે Mayabhai, વીસ વર્ષ છે, ધરાઈને ઘરે ખાધું નથી Mayabhai, વીસ વર્ષ થઈ ગયા આપણે. અરે મેં કીધું ગાંડા હોય એવું? મને કે એવું જ હોય, આ તો હું કહી દીધું ને બીજા કહેતા નથી Mayabhai. અરે ગાંડા, મેં કીધું દુનિયા ટેસડો કરે ભલામણા, નારી નારાયણી છે, એની વગર માણસ કોઈ દી પ્રગતિ ન કરી શકે. અને શાસ્ત્રોમાં ગ્રસ્તાશ્રમને મહાન આપે. મને કે એ બધા વાસવાનું હોય Mayabhai બધું. બાકી તો Mayabhai મને કે હારી પત્ની અને ભૂત એની વાતું છે, બાકી કોઈએ જોયું નથી ભાઈ. અરે મેં કીધું પણ તને એકને તકલીફ? મને કે એકને તકલીફ, પણ મારે મારે શેર કહું ભાઈ, કવામાં પડજો વેડામાં પડજો પણ કોઈ દી વરમાળામાં ન પડતા. અરે મેં કીધું, મને કે હું અરે મેં કીધું Mayabhai રાંધતા જ નતા આવડતું, રાંધતા જ તે. મારે એમ હતું કે આજ હધરશે કાલ હધરશે, પણ વી વી વર્ષના વાણા વયા ગયા. રોટલી તો એવી બનાવે, રોટલી વણવા બહેન જે દેશને યાદ કરે એનો જ નકશો થઈ જાય સીધો. અને શાક તો મને કે Mayabhai એવું બનાવે કે જાણે મીઠાના શાકમાં બટાટાનો વઘાર પીડ્યો હોય એવું લાગે. અને દાળની તો વાત જ જાણે એડિયું પીતા હોય Mayabhai. અમારા ઘરમાં હજી સુધી કોઈને કબજિયાત નામ નહીં લ્યો. અરે મેં કીધું ગાંડા, પણ મને કે હું ગાંડા Mayabhai, કોઈ દી એ હાટું કોઈ દી લઈ ગયો તમને ઘેરે, બસ આ હાટું Mayabhai. નકામાં ગીત ગાવા ને વોવે વગોવે મોટા ખોરડા.
મેં કીધું આમાં જો સાંભળ, પછી તો આપણે આપણી પાસે રોતો એટલે આપણે એને વિવેકથી કહેવું પડે. મેં કીધું આમાં બધી ભૂલ તારી. મને કે મારી જ ભૂલ કહેવાય ને, મેં લગ્ન કર્યા એટલે. અરે મેં કીધું એમ નહીં ગાંડા, મેં કીધું દીકરી પરણીને આવી છે ત્યારે મેં કીધું તે થોડાક ડારા ડફારા કર્યા છે. મને કે હા જડી ક્યું ન ખાઈ ગયેલી. મેં કીધેલું રસોઈ હારી થાવી જોવે. મેં કે ઈ નડે તારું બાપ, તું પેલા વિવેકી બેન. મને કે હા એ એવું તો કહેવાને લોકો આમ. એટલે મેં કીધું દીકરી છે ને ખાનદાન બાપની દીકરી છે, ગરીબડી દીકરી છે, એટલે એ તારા ડારા એના મગજમાં બેસી જાય. જેવી રસોઈ કરવા બેસે એટલે સીધું યાદ આવે રસોઈ હારી થવી જોવે. એ ડરમાં ડરમાં હારી થશે કેમ થશે કેમ એમાં બગડે. વખાણ કરી ઘરે જઈને જેવી રોટલી હોય એવી, પણ કહેવાનું વાહ રોટલી વાહ શાક, શબ્દશાસ્ત્રનો ઉપયોગ કરો. અને શબ્દશાસ્ત્ર મને યાદ આવી ગયું આપણે, કારણ કે આ વાંચ્યું હોય ને, આ જો શિક્ષકો બેઠા જ બધા, બહુ શિક્ષકો બેઠા હોય ત્યારે અમારે બહુ બોલાય નહીં. હા, પણ પાઠ તો છોકરો પોતે વાંચીએ કે સાહેબ, પણ એ જે પાઠની જે લીટીઓ હોય ને, એ લીટીની વચ્ચેનો ગેપ પીડ્યો હોય ને, એ જ્યારે એમ કહેવાય કે છોકરાઓને સમજાવવા મળે એ પાઠ લીધો કહેવાય. નગરેક સાહેબે છોકરાને પૂછ્યું સત્ય કોને કહેવાય ભ્રમ કોને કહેવાય? છોકરો ઊભો થયો એ આપણો જ છે આ બધું. એ કે સાહેબ તમે ભણાવો એ સત્ય છે, તાક ભ્રમ તાક અમે ભણીએ તમારો ભ્રમ છે. આ તો ઘરેલી વાહડા લે એટલે આવ્યા વગર છૂટક્યા નથી. એટલે મેં વાંચેલું થોડું કે એક એક શબ્દશાસ્ત્રનો નિયમ છે તમે કે કોઈ પણ માણસને એવી અઘરામાં અઘરી બીમારી હોય, કરાય ન કરો, પણ મારી વાત તો પૂરી થવા દો. અઘરામાં અઘરી બીમારી ડોક્ટર એમ કહી દે કે ભાઈ આને તમે ઘરે લઈ જાઓ, આની કોઈ હવે દવા હોય નહીં. ઈ માણસને સાહેબ તમે એક મહિનો ખબર કાઢવા જાઓ, ત્રણ દિવસે એકવાર, ત્રણ દિવસે એકવાર, ખાલી અગિયાર વાર જવાનું છે. અને જ્યારે જાઓ ત્યારે એક જ વાત કે ઓલે વખતે આવ્યો એની કરતા પચાસ ટકા ફેર, ઓલે વખતે આવ્યો એની કરતા પચાસ ટકા શું યાર તમારા મોઢાનું તેજ વધી ગયું. સાહેબ અગિયારમી વાર જશો એટલે ઓટોમેટિક એની ઉર્જા પોતાની રીતે એમ કહેવાય કે અંદરથી પ્રગટ થશે અને એની બીમારી વહી જાય. એટલે મેં આને એમ કીધું કે તારે ડર કઢાવવો હોય, રસોઈ હારી કરવી હોય તો વખાણ કરી, વાહ રોટલી, વાહ શાક, વાહ ડાળ. અને કે તો વીસ વર્ષ કાઢી નાખ્યા ને આઠ દી કાઢવા હું મારા બાપનું જાય. ગયો ઘેર્યો અને જમવા બેઠો. પણ અમુકને મેં કીધું ને કે ઉપરલી જ કઠણાઈ લઈને હારે આવ્યા હોય.